તો આગળ વાત કરીશું સમાચારમાં. સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ થતા ત્રણ લોકોના મોત થયા છે. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો અને એક પુરુષ અને બે મહિલાઓ સહિત ત્રણના મૃતકના જ્યારે નામ સામે આવ્યા છે. અને આ જ રીતે ઘટનાની જાણ થતાં પોલીસે કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ત્રણેય મૃતક સિનિયર સિટીઝન હતા અને રાત્રિ દરમિયાન ત્રણેય રૂમમાં સૂતા હતા અને સવારે પરિવારના સભ્યો ઘરે આવતા ત્રણેય મરણ હાલતમાં મળી આવ્યા હતા. પ્રાથમિક દૃષ્ટિએ જનરેટરના કરુણ મોતે થયું હોય તેવું અનુમાન છે અને હાલ પોલીસે ત્રણેય સભ્યોના મોતને જનરેટરના ધુમાડાના કારણે પછી અન્ય કારણોસર તેમાં ત્રણેયની મદદ લીધી હતી અને ત્યારે મેળવીને પોલીસ દ્વારા હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ બહાર આવી શકશે.
સવારના ટાઈમે પીસીઆરને કોલ લાગેલો કે અહીં રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. ભાટા ગામની સીમમાં ક્રિકેટ બોક્સ અને ખેતર આવેલું છે, ખેતરમાં આ લોકો ચોકીદારી કરતા હતા. સવારે 108 તમને મરણ જાહેર કરેલા બાદ પ્રાથમિક તપાસમાં અમે સ્થળ ઉપર આવીને તપાસ કરતા એક ઉંમરલાયક બુઝુર્ગ છે વ્યક્તિ અને બે મહિલા છે અને રૂમમાં એ લોકો જનરેટર અંદર જ છે અને અંદર જોતા શરૂઆતમાં જ્યારે દરવાજો ખોલીને એ લોકો ચેક કર્યું ત્યારે ખરાબ વાસ આવતી હતી. એટલે પ્રાથમિક તારણ એવું માનવું છે કે જનરેટરના ઉપયોગ કરવાથી અંદર જે ધુમાડો ગુંગળામણના કારણે મરણ ગયેલ છે અને આ બાબતે હજી FSLને અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ કારણ જણાવી શકશું.
સાહેબ, એક ચેતવણીરૂપ કિસ્સો છે, તો લોકોને શું સંદેશ આપીને જનરેટર જ્યારે વાપરતા હોય?
આ કિસ્સામાં જનરેટર જેઓ ત્યાં સૂતા હતા ત્યાં જ એમનો ઉપયોગ કરેલો છે, એટલે તેમાંથી જે ધુમાડો નીકળતો હતો તેને ક્યાંય વેન્ટિલેશન જેવી જગ્યા હતી નહીં કે રૂમની બહાર નીકળી શકે, એટલે એના કારણે મરણ ગયેલાનું જણાવેલ છે. આ બાબતે તકેદારી રાખવા સૂચના છે.
સાહેબ, કેટલા ત્રણે ત્રણ લોકોના મોત છે?
આ ત્રણેય જણાના મરણ થયેલ છે.
અને કઈ રીતે તપાસ હવે FSL?
અત્યારે FSL આવે સ્થળ ઉપર બોલાવી અને પછી પીએમ રિપોર્ટ આવ્યા બાદ તેમનું ફાઇનલ કઈ રીતે.